ભરૂચ જિલ્લામાં ઘરે પ્લમ્બિંગનું કામ કરવા આવેલા ઇમરાન શેખ સાથે પ્રેમમાં પડેલી પરિણીતાએ બળાત્કારની ફરિયાદ નોંધાવી છે.
પાલેજ પોલીસ મથકની હદમાં એક પીડિતાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે તે જ્યારે અંકલેશ્વરમાં એક ગામમાં સાસરીમાં પતિ સાથે રહેતી તે વેળાએ ઘરમાં પ્લમ્બર તરીકે કામ કરવા આવતા ઇમરાન રહેમાન શેખ સાથે સંપર્ક થયો હતો. તે દરમિયાન ફરિયાદી પ્લમ્બર સાથે સંપર્કમાં આવતા બંને વચ્ચે પ્રેમ સંબંધ હોય અને તેઓએ અંગત પળો પણ માણી હોય. તે સમયે ફરિયાદીના પ્રેમી ઇમરાન રહેમાન શેખે તેના મોબાઈલમાં કેટલાક ફોટા અને વીડિયો કરેલા હોય અને ફરિયાદીનું પતિ સાથે છૂટાછેડા થયા બાદ તે પાલેજ નજીકના એક ગામમાં તેની માતાના ઘરે રહેવા આવી ગઈ હોય અને પ્રેમી ઇમરાન શેખને હવે સંબંધ રાખવા નથી તેમ કહેતા ઇમરાન શેખે ફરિયાદી સાથે પ્રેમમાં હતો તે વખતે અંગત પળોના ફોટા અને વીડિયો ફરિયાદીને વોટ્સએપ મારફતે મોકલી વાયરલ કરવાની ધમકી આપી ફરિયાદીના ઘરે આવી ઇમરાન શેખે વારંવાર દુષ્કર્મ કર્યું હોવાની ફરિયાદ પીડિતાએ પાલેજ પોલીસ મથકમાં આપતા પોલીસે ઇમરાન રહેમાન શેખની ધરપકડ કરી તેની સામે બળાત્કાર તથા સાયબર એક્ટનો ગુનો દાખલ કરી જેલ હવાલે કરી દીધો છે.